आत्मा के बिना शरीर बेजान होता है, शरीर के बिना आत्मा अंजान होती है, आत्मा और शरीर मिले तो जीवन होता है। અર્થાત માણસનું અસ્તિત્વ આત્માને આભારી હોય છે. જો આત્મા નથી તો માણસમાં ચેતના નથી, જીવંતતા નથી. જીવન ઊર્જા તો હોય છે જ, પરંતુ તે જીવન ઊર્જા માણસ માટે કોઈ કામની નથી હોતી. આત્મા વિના માણસનું શરીર ફક્ત સેન્દ્રિય પદાર્થ બનીને રહી જાય છે. આત્મા વિના માણસ માટી બની જાય છે. તેથી માણસની હયાતી તે માણસના અસ્તિત્વ સાથે જોડાયેલ આત્માને કારણે હોય છે. આત્મા વિના માણસ શરીરનું મૂલ્ય ખાતર, ઉર્વરક, ફર્ટિલાઇઝરથી વિશેષ નથી, તો આત્માનું પણ એવું જ છે. ભૌતિક શરીર વિના આત્મા પણ કશું જ કરી શકે નહીં. આ મૃત્યુલોકમાં આત્માની ઓળખ પણ શરીર દ્વારા થાય છે. ભૌતિક શરીર નથી તો આત્મા અસમર્થ હોય છે, અંજાન હોય છે. ભૌતિક સંસારમાં તેનું અસ્તિત્વ નથી રહેતું, કારણ કે ભૌતિક દુનિયામાં ભૌતિક ચીજો અસ્તિત્વ ધરાવી શકે છે, પારભૌતિક ચીજો નહીં. તેથી પારભૌતિક એવા આત્માને માણસનું ભૌતિક શરીર મળે તો આત્માને ભૌતિક અસ્તિત્વ મળે છે, ઓળખ મળે છે. માનવ શરીર વિના આત્મા આત્મતત્વ જ રહે છે, અદૃશ્ય રહે છે, અથવા તો મૃતાત્મા કહેવાય છે, પ્રેતાત્મા કહેવાય છે, પિતૃ કહેવાય છે. તેથી જો મનુષ્યનું ભૌતિક શરીર હોય અને તેમાં આત્મા પણ હોય તો જ એક ઉન્નત અસ્તિત્વનું જીવન બને છે, જે મનુષ્ય તરીકે ઓળખાય છે, અને તો જ તે મનુષ્યના સંસારનું પણ અસ્તિત્વ રહી શકે છે. તેથી જ ભૌતિક જગતમાં મનુષ્યની હયાતી આત્મા દ્વારા હોય છે અને આત્માની હયાતી મનુષ્ય દ્વારા હોય છે. તેથી આત્મા અને ભૌતિક શરીર બંને મળીને મનુષ્યની જિંદગી બને છે. આ થઈ મનુષ્યની દેહધારી જિંદગી. પરંતુ આત્માની જિંદગી એક જ શરીર દ્વારા પૂરી થઈ શકતી નથી. એક પછી બીજું શરીર, બીજા શરીર પછી ત્રીજું શરીર, એમ અનેક શરીરો બદલવા પડે છે. તે રીતે અનેક દેહધારી જિંદગીઓ બદલ્યા પછી આત્માની જિંદગી પૂરી થતી હોય છે. આ થઈ મનુષ્યની આત્મધારી જિંદગી.